જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, શું કે ડાયરો મજામાં? તો કે આહિર ડાયરો મુરલીધરની મેરથી મજામાં જ હોય. તો ભાઈ, આજે ગુરુવાર, તારીખ 4 ને હવે આપણે આજ માતાજીની દયાથી હુકમ હોય ને જો જઈએ છે વાવેતર કરવા માતાજીનું નામ લઈને, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આપણે આવી ગયા છે દિનેશભાઈ સૈયા, તો બિયારણ ભરાઈ ગયું છે અને હાલો આપણે ચા પાણી પાઈને દિનેશભાઈને પછી નીકળીએ વાડી તરફ. ભાઈઓ, જવાનું છે આપણે વાવણી કરવા. તો જો સાથિયાનું મુહૂર્ત માતાજીની દયાથી શરૂઆત કરીએ છીએ. જો આપણે દિનેશભાઈના ભરત પણ હોદા છે, મયુરભાઈ આગળ ઊભીને ખંજોરે છે તોય હલતા નથી. જય માતાજી. ગોળ ધણા એ આપણે પહેલેથી વિધિ હાલી આવે છે કે બળદને ચાંદલા કરી ને ગોળ ધાણા સખાડવા પડે.
આ મારે.
ચાંદલાનું ને આ બધી વિધિનું આપણે સુકન માનવામાં આવે છે. મિત્રો, તો હવે આપણે નીકળીએ વાડી તરફ. જય માતાજી. તો મિત્રો, આ દેશી ગામડાની મોજ હો.
આને કહેવાય દેશી ગામડું. તો મિત્રો, આ દેશી ગામડાની મોજ હો. ઝાઝા સમયે આપણે ગાડામાં બેઠા છીએ આજે. ને દિનેશભાઈ તો જો કે આપણે ખાસ સબસ્ક્રાઈબર જ છે. તો આ દેશી ગામડાની મોજ છે ભાઈ. ચાલો હવે આપણે વાડીએ જઈ બધું રેડી કમ્પ્લીટ કરી અને જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મયુરભાઈ શ્રીફળ વધાર્યું છે, ચાલો જોડાયેલ રહેજો. મયુરભાઈના હાથે શ્રીફળ વધારી માતાજીની અગરબત્તી પ્રગટાવી દઈએ. જય માતાજી, જય શહેરમાં. મયુરભાઈના હાથે શ્રીફળ વધારી અગરબત્તી કરી છે. ચાલો હવે માતાજીનું નામ લઈને કરીએ શરૂઆત. જય મા બાપા, જય ખંભી બાપા. તો ભાઈ હાલો, આપણે રોજનું રૂટિન કામ, પક્ષીઓને નાસ્તો આપી દઈએ અને પછી કરીશું વાવેતર ચાલુ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આપણે પક્ષીઓનો રોજનું રૂટિન કામ નાસ્તો અપાઈ ગયો છે અને દોઢ બે રોટલી રાખી છે. કોઈ કૂતરા બૂતરા નીકળે તો એને પણ બપોરનું ભોજન મળી જાય. જેના ભાગ્યમાં હશે તેને મળશે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આપણે કરીએ વાવેતરની શુભ શરૂઆત. હાલો, જય માતાજી, જવા દ્યો.
અરે અરે ક્યાં જાય પણ?
ભાઈ, આપણે બાસ્કુ લઈને જાય છે પાછળ. સાહ લાંબો છે તો પાછળ બાસ્કુ લઈને જવું પડશે. મયુરભાઈ પણ આજે વાવેતરની મોજ લેવા આવ્યા છે વાડીએ. દાણો દેખાતો હોય તો ડાયટે આવે. સરસ. જય મુરલીધર. કે મજા આવે? સારું લ્યો. તો મિત્રો, કાયદેસર વાવેતર ચાલુ છે. જોકે સેજ ગારો તો જણવે છે. આજે 4/7/2024 ને ગુરુવાર આપણે વાવેતર ચાલુ કર્યું છે. જોડાયેલ લેજો આગળ બ્લોગમાં. આપણે ફાઇનલ 4:15 4:30 વાવેતર થઈ ગયું છે પૂરું. અને હવે ઊંધો હમાર મારી દઈએ. તમારે મયુરભાઈ ઊંધું આંકવા વર્ગા છે.
ગામડાની મોજ હો. જો અમારા મયુરભાઈ ઓરિજિનલ ખેડૂત બન્યા છે.
પહેલી વાર.
પહેલી વાર, હા. દેશી ગામડાની મોજ. મિત્રો, વાગી ગયા છે અત્યારે આપણે સાંજના 6:30 ને જો વાવેતર માથે આપણે ઉપર ઓલો હમાર માર્યો છે ને મયુરભાઈ ને દિનેશભાઈ છે અહીંયા. જુઓ હમારનું પુત્રો. વાગી ગયા છે અત્યારે સાંજના 7 અને જો આપણે વાડિયાથી વાવી સમર મારી ને બધું રેડી કરીને ઘરે પહોંચી ગયા છે. તો અમારા મયુરભાઈને એવી ભૂખ લાગી છે, આખો દી ખેતરમાં કામ કર્યું તો સીધું ટિફિન ખોલીને જમવા બેઠા છે. બપોરનું વધ્યું એમાં જમવા બેસી ગયા. તો ચાલો મિત્રો, આપણો દેશી ગામડાનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખેડૂતની ચેનલને ફોલોવર કરજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.